ગુજરાતમાં મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં જાણે કે તારાજીના દ્રશ્ય નિર્માણ થયા હોય તે પ્રકારની સ્થિતિ બની છે અને હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. શું કહી રહ્યા છે હવામાન વિભાગના વૈજ્ઞાનિકો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી 31 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. જોકે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હાલ વરસાદની ગતિ છે તે ધીમી થઈ છે, પરંતુ વડોદરાની વાત કરવામાં આવે તો ત્યાં વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં ઘૂસી જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને નુકસાની પણ ભોગવવી પડી રહી છે. ત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરવામાં આવે તો જામનગર, રાજકોટ, ભાવનગર સહિતના જે જિલ્લાઓ છે તેમાં હાલ રેડ એલર્ટ છે તે હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે. લોકોને કારણ વગર બહાર ના નીકળવા માટે પણ ખાસ અપીલ કરવામાં આવી છે અને જે એક સમુદ્રમાં સિસ્ટમ સક્રિય બની હતી તે કચ્છ જિલ્લામાં સ્થિર થવાની છે. તેને જ લઈને કચ્છ જિલ્લામાં આગામી 24 કલાક ભારેથી અતિ ભારે માનવામાં આવી રહ્યા છે અને ખૂબ જ ઝડપી ત્યાં પવન ફૂંકાશે, તેમજ આ સિસ્ટમ છે તે કચ્છના આખાતમાં લેન્ડ થવાની છે. તેને જ લઈને પ્રશાસન દ્વારા પણ એનડીઆરએફ, એસડીઆરએફ તેમજ આર્મીના જવાનો છે તે તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારે હાલ કયા કયા જિલ્લાઓને સૌરાષ્ટ્રના રેડ એલર્ટ આપવામાં આવ્યા છે તેના વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મોટા ભાગના જિલ્લાઓ જેમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિતના જે જિલ્લાઓ છે ત્યાં રેડ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે અન્ય જે 22 જિલ્લાઓ છે તેના માટે રાહતના સમાચાર છે. મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાતમાં હાલ ગ્રીન સિગ્નલ આપી દેવામાં આવ્યું છે, એટલે કે અહીંયા એટલો ભારે વરસાદ નહીં પડે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જ્યારે વરસાદની સિઝનની ગુજરાતમાં શરૂઆત થઈ ત્યારથી જ ભારે એવો વરસાદ વરસી રહ્યો છે અને ત્યાંના લોકોને અવારનવાર દર વર્ષે ભારે વરસાદના કારણે નુકસાનીનો સામનો કરવો પડતો હોય છે. અને સૌરાષ્ટ્રમાં મોટાભાગે દરિયા કિનારો હોવાથી એવી પણ વૈજ્ઞાનિકોનું માનવું છે કે ત્યાં દર વર્ષે ભારે વરસાદ વરસતો હોય છે.
હવે જે અલગ અલગ જગ્યાએથી જે દ્રશ્ય સામે આવી રહ્યા છે તે દ્રશ્યની પણ વાત કરીએ તો હાલ વડોદરામાં જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, મધ્ય ગુજરાતનો જે સૌથી વધારે કોઈ જિલ્લો વરસાદના કારણે પ્રભાવિત થયો હોય, વિશ્વામિત્ર નદીનું પાણી જે શહેરમાં ઘૂસી ગયું હોય તે વડોદરા છે. વડોદરામાં પણ રાહત અને બચાવની કામગીરી એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. હવામાનથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.